ખેડૂતોના પાકને પ્રાણીઓથી બચાવવા માટે તાર ફેન્સિંગ યોજના શરૂ કરવામાં આવી છે અને ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા પણ ચાલુ છે, પરંતુ થોડી જ મિનિટ ચાલુ કરી અને પોર્ટલ બંધ થઈ જતા બનાસકાંઠામાં ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે. રવિવારના દિવસે ઈ પોર્ટલ ખોલવામાં આવ્યું, પરંતુ માત્ર 10 મિનિટમાં જ તાલુકા લક્ષ્યાંક પૂરો થઈ ગયો હોવાનું કહી અને ઈ પોર્ટલ બંધ થઈ ગયું. પાલનપુરના રૂપપુરા ગામના ખેડૂતોનું કહેવું છે કે અમારા ગામમાં 200થી વધુ ખેડૂત છે, હજુ સુધી એક પણ ખેડૂતની અરજી નથી થઈ શકી. તાર ફેન્સિંગ યોજનાનો કોઈને લાભ મળ્યો નથી અને હવે લક્ષ્યાંક પૂરો થઈ ગયો છે, જેથી ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો. ખેડૂતોની માંગ છે કે તાલુકા વાઇઝ ખેડૂતો માટે લક્ષ્યાંક વધારવામાં આવે અને જરૂરિયાત ખેડૂતોનો લાભ લઈ જરૂરિયાતના જે ખેડૂતો છે તે લાભ લઈ શકે તે માટે સરકારે પ્રયત્નો કરવા જોઈએ અને ફરીથી આ ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરવી જોઈએ.
10 વાગે ચાલુ થયું અને 10 જ મિનિટમાં, માત્ર ને માત્ર 10 મિનિટમાં પોર્ટલ બંધ થઈ ગયું. એટલે અમારું ગામ પાલનપુર તાલુકાનું ગામડું છે, 201 ખેડૂતોને અહીંયા રહેવાનું હોય છે, તો એક પણ મારા ગામમાંથી એક પણ ખેડૂતનો ફોર્મ ભરવામાં નંબર નથી લાગ્યો. હું તો એક યુવાન છું, ભણેલો ગણેલો યુવાન છું. મારા ફોનમાં હું બેઠો બેઠો ટ્રાય કરતો તો 10 મિનિટમાં પોર્ટલ બંધ થઈ ગયું.
કે જેવું પોર્ટલ ખુલ્યું અને ફોર્મ ભરવાના સ્ટાર્ટ થયા એની ઘડી તરત જ પોર્ટલ બંધ થઈ ગયું, એટલે ભરાઈ રહ્યો છે એનો મતલબ એ થયો. તો આ યોજનાથી કેટલાય લોકો વંચિત રહ્યા. અમે તો મીટ માંડીને બેઠા હતા કે ભાઈ આ યોજના આવે, આપણે આ વખતે ભૂંડનો ત્રાસ વધી ગયો છે શિયાળામાં ને બધા, તો આ વાડ કરીએ. પણ અમે તો જોયું, ખોલ્યું તો આ તો પોર્ટલ પટી ગયેલું, બંધ થઈ ગયેલું. તો પછી એનો કોઈ મતલબ જ નથી. સરકાર ખુશ, અધિકારી ખુશ, પણ ખેડૂત ક્યાં ખુશ છે?
સરકારે જે કોટાળી વાડની યોજના મૂકી હતી એ યોજના અંતર્ગત અમે જ્યારે ફોર્મ ભરવા માટે ગયા, એટલે અમે ફોર્મ ભરવા માટે ગયા એટલા માટે તો પછી પોર્ટલમાં જોયું તો યોજના 10-15 મિનિટમાં તો યોજના બંધ કરી દેવામાં આવી હતી. તો અમારા ગામના એક પણ ખેડૂતના યોજનાનો લાભ મળ્યો નથી.